અમદાવાદની ફેમસ આલુ મટર સેન્ડવિચ માટે સેન્ડવિચ મસાલો બનાવવા 2 મોટી ચમચેલા ચાટ મસાલા પાવડરમાં 2 મોટી ચમચેલું મીઠું, 1 ચમચેલો મરી પાવડર અને 1 ચમચેલો શેકેલા જીરાના પાવડરને મિક્સ કરીને આ રીતનો સેન્ડવિચ મસાલો તૈયાર કરી લઈએ. આલુ મટર મસાલો બનાવવા પેનમાં થોડું તેલ અને બટર એડ કરી દઈએ અને ગેસની ફ્લેમ ધીમી કરીને તેમાં લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, ગરમ મસાલા પાવડર અને સેન્ડવિચ મસાલો એડ કરી દઈએ. પાણી એડ કરીને મસાલાને તેલમાં સારી રીતે સાતરી લઈએ. 500 ગ્રામ અને 4 મીડિયમ સાઇઝના બાફેલા બટેટાને હાથેથી મેશ કરી દઈએ. સાથે 100 ગ્રામ જેટલા લીલા વટાણા, મીઠું, થોડી ખાંડ અને લીંબુનો રસ એડ કરીને બધી જ વસ્તુને મેશરની મદદથી મેશ કરી લઈએ. આપણો આલુ મટર મસાલો તૈયાર થઈ ગયો છે. સેન્ડવિચ બનાવવા માટે 2 નંગ જેટલી બ્રેડની કિનારીના ભાગને કાઢી લઈએ અને બંને બ્રેડ ઉપર બટરને લગાવી દઈએ. એક બ્રેડ ઉપર સેન્ડવિચની ગ્રીન ચટણી અને બીજી બ્રેડ ઉપર રેડ ગાર્લિક ચટણી લગાવી દઈએ. હવે બ્રેડ ઉપર મસાલાને રાખીને સ્પ્રેડ કરી દઈએ અને બંને બ્રેડને ભેગી કરીને સેન્ડવિચને બંધ કરી દઈએ અને તેના 4 ભાગ કરી લઈએ. ઉપરથી થોડો સેન્ડવિચ મસાલો, ટમેટો સોસ અને સેવને સ્પ્રિંકલ કરી લઈએ. આપણી ચટકારેદાર આલુ મટર સેન્ડવિચ તૈયાર છે.